લિંબાયત વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. મહાપ્રભુનગર અગ્રવાલ બજારની સામે આગ લાગી હતી. ભંગારના ગોડાઉનમાં આગની ઘટના સામે આવી છે. આગ લાગતા અફરાતફરી મચી જવા પામી છે. ફાયર વિભાગને જાણકારી અપાઈ હતી. આગ કાબૂમાં આવી ગઈ છે. કોઈ જાનહાનિ નોંધાઈ નથી.
पहले हमें डिक्की पास मारे थे जब। भुट्टे का गोडाउन है, इतना कंट्रोल आ जाएगा वो। भाई इधर।
Sub officer Sunil Chaudhary, Dumbhal fire station. Mahaprabhunagar અ, ની સામે પતરાના ભંગારના ગોડાઉનમાં આગનો કોલ મળતા તાત્કાલિક ડિંડોલી ડુંભાલની ગાડીઓ ઘટના સ્થળે આવીને આગ ઓલવવાની કામગીરી ચાલુ છે અને કુલિંગનું કામ પણ ચાલુ જ છે. હવે ફ્લેમ કટ થઈ ગઈ છે.
શાનું ગોડાઉન હતું સાહેબ કે?
ભં- ભંગાર ભંગારનું ગોડાઉન છે અને થોડો યાર્ન ને એવું અંદર છે, એટલે સ્મોક જરા વધારે છે. કુલિંગની કામગીરી ચાલુ છે.
કારીગરે કઈ આગ લગાવ્યો છે, પગારની આપ્યો એવો કઈ મેસેજ છે લોકોનો?
ના, એવો હમણાં હાલમાં તો કોઈ મેસેજ મળ્યો નથી, પણ લાગે છે કે પાછળ ટ્રાન્સફોર્મર છે, કદાચ શોર્ટ સર્કિટ હોઈ શકે.
કેટલા કોઈ જાનહાની?
ના, કોઈ જાનહાનિ નથી. બાકી અ, ભંગારનું ગોડાઉન છે એટલે ટોટલ લોસમાં છે.
ફાયર સેફટી હતી આમાં સાહેબ, ભંગારના ગોડાઉન?
આ બોટલ મૂકેલી હતી, એક એક્સટિંગ્વિશર મૂકેલું છે એબીસી.
આગળ શું કાર્યવાહી કરશો આ બાબતે? આગળ શું કાર્યવાહી કરશો આ બાબતે?
તો તપાસ કરીને જાણનો વિષય છે.